Hello my dear students, સ્વાગત છે તમારું સરસ્વતી ગણિત મથક પર. આપણે જોઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, pair of linear equations in two variables. આજે આપણે જોઈશું સ્વાધ્યાય 3.3નો પ્રશ્ન નંબર 1નો ત્રીજો દાખલો. 3x ઓછા 5y ઓછા 4 બરાબર 0 અને 9x બરાબર 2y વત્તા 7. આપણી પાસે બે સમીકરણ છે. તો લોપની રીત પહેલાં જોઈએ. 3x ઓછા 5y ઓછા 4 બરાબર 0 માટે આપણે એક સમીકરણ બનાવી દઈએ. 3x ઓછા 5y, લોપની રીત માટે અચળ પદ બરાબરની જમણી સાઈડ હોવું જરૂરી છે, એટલે 3x ઓછા 5y ઓછા 4 છે, આ બાજુ આવતા વત્તા 4, સમીકરણ નંબર 1. અને 9x ઓછા 2y, 9xની બાજુમાં 2y લઈ આવીએ, બરાબર 7, સમીકરણ નંબર 2. લોપની રીત માટે આ ટાઈપના સમીકરણ બનાવવાના. હવે આપણે આગળ જોયું તેમ પહેલાં સમીકરણમાં એક્સનો સહગુણક 3 છે અને બીજામાં 9 છે, તો 3 અને 9નો લસા 9 થાય, કેમ કે 9 3 એ 9નો અવયવ છે એટલે મોટી સંખ્યા લસા થાય. તો 9 લાવવા માટે પહેલાં સમીકરણને માત્ર 3એ ગુણવું પડે, બીજામાં 9 છે જ એટલે 1એ ગુણવું પડે, એટલે સમીકરણ 1ને 3 અને 2ને 1 વડે લખવાનું. સમીકરણ 1ને 3 વડે અને સમીકરણ 2ને 1 વડે ગુણી શું કરવાનું છે? બાદ કરતા. કેમ? બંનેના ચિહ્નો સરખા છે, બંનેની સાઇન સરખી છે, એટલે જો બાદ ન કરીએ તો સરવાળો થાય, એટલા માટે આપણે ચિહ્ન બદલવું જરૂરી છે. તો આપણે લખવાનું એક બાદબાકી કરતા. હવે ગુણી કાઢીએ તો 3 તાલી 9, 5 તાલી 15 અને 4 તાલી 12, એટલે 9x ઓછા 15y બરાબર 12. બીજું બેઠું લખીએ, 9x ઓછા 2y બરાબર 7. 9x 9x ઉડી જાય, આપણે ચિહ્ન બદલીએ છીએ, માઇનસ પ્લસ માઇનસ, બાદબાકી કરીએ ત્યારે આ ટાઈપનું કરવાનું. હવે 15 ઋણ છે, 2y ધન છે. જુઓ, હવે આપણે આ ચિહ્ન નહીં જોવાનું, હવે નીચે જે આપણે બદલીને મૂકેલા છે એ ચિહ્ન જોવાના. તો 15y ઋણ લેવાનું, 2y ધન લેવાના, એટલે બાદબાકી થાય. 15માંથી 2 જાય તો 13 રહી, મોટી સંખ્યા 2 ઋણ એટલે ઋણ 13y બરાબર. અહીંયા પણ 12 ઓછા 7 5, મોટી સંખ્યા ધન એટલે ધન 5. માટે વાય બરાબર શું થવાનું? 13 ભાગ્યામાં જાય માઇનસ 13, એટલા માટે વાય બરાબર માઇનસ 5ના છેદમાં 13. તમે માઇનસ સાઇન ઉપર લખો કે નીચે લખો કોઈ ફરક નહીં પડે, પણ કોઈ પણ એક જગ્યાએ લખવાનું, મોસ્ટલી ઉપર લખવાનું. વાય બરાબર ઋણ 5ના છેદમાં 13 સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 2માં પણ મૂકી શકો, સમીકરણ 1માં પણ મૂકી શકો, પણ સમીકરણ 1માં મૂકીએ તો એ સમીકરણને 3 વડે ગુણીને જે બનાવેલું છે એમાં નથી મૂકવાનું. એમાં મૂકો તો પણ જવાબ આવે, પણ આપણે જે ઓરિજિનલ સમીકરણ છે, કેમ કે ગુણ્યા પછી એના આંકડાઓ મોટા થઈ જાય તો આપણી ગણતરી પણ મોટી થાય, એના કરતાં આપણે જે નાનું સમીકરણ નાના આંકડાવાળું છે તેમાં જ મૂકવાનું. તો આપણે લખી દઈએ સમીકરણ નંબર 1, 3x ઓછા 5y બરાબર 4. 3x ઓછા 5 કૌંસમાં વાયની કિંમત ઋણ 5ના છેદમાં 13 બરાબર 4. 3x ઓછા ઓછા વત્તા 5 પચામ 25 છેદમાં 13 બરાબર 4. આ 25ના છેદમાં 13 આપણે 4ની બાજુમાં લઈ જઈએ એટલે બાદ થાય, તો 3x બરાબર 4 ઓછા 25ના છેદમાં 13.
માટે 3x બરાબર 13 ચોકું 52 ઓછા 25 બંનેના છેદમાં 13. માટે 3x બરાબર 52 ઓછા 25 કેટલા? 27 છેદમાં 13. હવે આ 3 ગુણ્યામાં છે, એને પણ ભાગ્યામાં લઈ જઈએ તો 27 એક્સ, અહીંયા એક્સ રહી જાય, એક્સ બરાબર 27ના છેદમાં 13 ગુણ્યા 3, આ 3 છેદમાં જાય, 13ની બાજુમાં ગુણાકારમાં. હવે 3 નવામ 27, એટલે ઉપર રહી જાય છે 9 અને નીચે છે 13, એટલે એક્સ બરાબર 9ના છેદમાં 13. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 9ના છેદમાં 13, વાય બરાબર ઋણ 5ના છેદમાં 13. હવે જોઈએ આદેશની રીત. 3x ઓછા 5y ઓછા 4 બરાબર 0 નંબર 1, 9x બરાબર 2y વત્તા 7 નંબર 2. અહીંયા આપણે આ જ સમીકરણને નંબર આપેલા છે, કેમ કે આપણે ત્રીજું સમીકરણ બનાવવાનું છે. તો આમાંથી તમે કહો કયામાંથી સરળ રહેશે બનાવવાનું? ત્રીજું સમીકરણ શા માટે બનાવવાનું? કોઈ પણ એક ચલને એક સાઈડ એકલો કરવાનો છે એટલા માટે. હવે અહીંયા જુઓ, એક્સવાળું પદ આ એક સાઈડ જ છે ને વાયવાળું પદ બીજી સાઈડ જ છે, તો પછી એક્સની બાજુમાંથી ખાલી 9ને જ ખસેડવાનો રહે, તો એક્સ એક સાઈડ રહી જાય. એટલે આપણે સમીકરણ 2માંથી ત્રીજું બનાવીએ, જે સરળ હોય તેના પર પહેલી પ્રક્રિયા કરવાની. તો સમીકરણ 2માંથી એક્સ બરાબર આ 9 છે એ 2y વત્તા 7 તો છે જ, એના છેદમાં 9 કરી દઈએ એટલે આપણને સમીકરણ નંબર 3 મળે. હવે સમીકરણ 3ની કિંમત 1માં મૂકતા, 2માંથી બનાવેલું છે એટલે આપણે 1માં મૂકવાની. તો 1 નંબર લખી દે 3x ઓછા 5y ઓછા 4 બરાબર 0. 3 કૌંસમાં એક્સની કિંમત 2y વત્તા 7 છેદમાં 9, 2y વત્તા 7 છેદમાં 9 ઓછા 5y તો લખવાના જ, ઓછા 4 પણ લખવાના, બરાબર 0. હવે 3 તાળી 9 ઉડી જાય. અહીંયા 3 છેદમાં છે, જે ભાગ ઉડાડતા 3 છેદમાં રહી છે, એ 3ને આપણે અહીંયા બંને સાથે ગુણી લઈએ, જેથી કરીને એટલે કે લસા 3 થાય એટલા માટે બીજા બે પદ સાથે પણ 3 ગુણીએ તો બધાના છેદમાં 3 થઈ જાય. એટલે 2y વત્તા 7 તો બેઠા જ લખવાના, કેમ કે 3 એના છેદમાં છે, જેના છેદમાં નથી તેની સાથે ગુણવાના. એટલે 3 પચામ 15 માઇનસ 15 વાય ઓછા 4 તાલી 12, બધાના છેદમાં 3, પણ એ 3 શૂન્ય સાથે ગુણ્યામાં જતાં શું થાય? 0 થઈ જાય. એટલે હવે આપણે વાયવાળા પદો જે સજાતીય પદો છે એના સરવાળા બાદબાકી કરી લઈએ તો 2 વાય ઓછા 15 વાય, 15માંથી 2 13, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 13 વાય વત્તા 7 ઓછા 12, તો 12માંથી 7 જાય તો કેટલા? એક ધનને એક ઋણ એટલે બાદબાકી, તો 12 ઓછા 7 5, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ, ઓછા 13 વાય ઓછા 5 બરાબર 0. આપણે જોઈએ છે વાયની કિંમત એટલે 5 શૂન્યની બાજુમાં જતાં ધન 5 ઓછા 13 વાય બરાબર 5. હવે ઓછા 13 5ના છેદમાં જાય એટલે વાય મળે આપણને, તો ઓછા 13 વાય બરાબર 5 માટે વાય બરાબર ઋણ 5 છેદમાં 13. હવે વાય બરાબર ઋણ 5 છેદમાં 13 સમીકરણ 3માં મૂકતા, હંમેશા આદેશની રીતમાં સમીકરણ 3માં મૂકવાનું. તો એક્સ બરાબર ત્રીજું સમીકરણ છે આપણું 2 વાય વત્તા 7 છેદમાં 9.
ત્યાં વાયની કિંમત ઋણ 5ના છેદમાં 13 મૂકીએ એટલે 2 કૌંસમાં વાયની જગ્યા પણ ઋણ 5 છેદમાં 13 વત્તા 7. હવે આ 13 7 સાથે ગુણ્યામાં જાય એટલે બંનેના છેદમાં 13 થઈ જાય, લસા 13 થાય કહેવાનો મતલબ. તો 5 દુ 10 માઇનસ પ્લસ 13 સતામ 91, બંનેના છેદમાં 13 અને સાથે 9 તો જ ગુણી છેદ ભાગ્યામાં એટલે 13 ગુણ્યા 9. હવે 91 અને 10, એક ધન છે એક ઋણ છે, બાદબાકી થાય, મોટી સંખ્યા ધન એટલે ધનમાં જવાબ આવે. 91માંથી 10 જાય તો 81, 81ના છેદમાં 13 ગુણ્યા 9, તો નવે નવે 81, એટલે ઉપર રહી જાય છે 9, નીચે 13, માટે એક્સ બરાબર 9ના છેદમાં 13. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 9ના છેદમાં 13, વાય બરાબર ઋણ 5ના છેદમાં 13. હવે જોઈએ સ્વાધ્યાય 3.3નો પ્રશ્ન 1નો ચોથો પ્રશ્ન. એક્સના છેદમાં 2 વત્તા બે વાયના છેદમાં 3 બરાબર ઋણ 1 અને એક્સ ઓછા વાયના છેદમાં 3 બરાબર 3. તો આપણે એને સાદુરૂપ આપીને સુરેખ સમીકરણમાં ફેરવી દઈએ. આને પણ સુરેખ જ કહેવાય, પણ જે છેદ છે એ આપણે દૂર કરીએ એટલે એ સમીકરણ આપણા માટે સરળ થઈ જાય. તો અહીંયા 2 અને 3 છે છેદમાં, એટલે લસા 6 થાય, તો 6 કરવા માટે અહીંયા 3 ગુણવું પડે, અહીંયા 2 ગુણવું પડે, એટલે આપણે અંશમાં ગુણી લઈએ. 3 એક્સ વત્તા 2 દુ 4 વાય, બંનેના છેદમાં 3 દુ 6, એ 6 એક સાથે ગુણ્યામાં જતાં માઇનસ 6, એટલે 3 એક્સ વત્તા 4 વાય બરાબર ઋણ 6, સમીકરણ નંબર 1. હવે અહીંયા વાયના છેદમાં 3 છે, એક્સના છેદમાં નથી, એટલે એક્સને ગુણવું પડે. 3 એક્સ ઓછા વાય બંનેના છેદમાં 3, એ 3 સાથે ગુણ્યામાં જતાં 9, એટલે 3 એક્સ ઓછા વાય બરાબર 9, સમીકરણ નંબર 2. હવે સમીકરણ 1 અને 2ની બાદબાકી કરતા અહીંયા આપણે કોઈ વડે ગુણવા ભાગવાનું નથી, કેમ? એક્સના સહગુણક આપણી પાસે સરખા છે જ, સહગુણક સરખા છે પણ ચિહ્ન પણ સરખા છે, તો ચિહ્ન તો આપણે બદલવું પડે. સહગુણક સરખા જોઈએ પણ ચિહ્ન જુદા જોઈએ તો જ એનો ચલનો લોપ થાય. એટલા માટે આપણે શું લખવાનું? બાદબાકી કરતા સમીકરણ 1 અને 2ની બાદબાકી કરતા તો 3 એક્સ વત્તા 4 વાય બરાબર ઋણ 6, 3 એક્સ ઓછા વાય બરાબર 9, બેઠા સમીકરણ બંને લખી દેવાના. હવે આપણે ચિહ્ન બદલી કાઢીએ, માઇનસ પ્લસ માઇનસ. આ ઋણ છે એટલે ધન કરવાનું, આ ધન છે એટલે ઋણ કરવાનું અને આ ધન છે એટલે ઋણ કરવાનું. 3 એક્સ 3 એક્સ જાય, માઇનસ પ્લસ એટલે 4 વાય અને વાય પ્લસ છે એટલે 4 વાય ને 1 વાય એટલે 5 વાય બરાબર ઋણ 6 અને ઋણ 9 બંને ઋણ, એટલે 9 ને 6 15 માઇનસ બે ઋણનો સરવાળો ઋણ, બે ધનનો સરવાળો ધન, માટે વાય બરાબર આ 5 ભાગ્યામાં જાય, ઋણ 15 છેદમાં 5, 5 તાલી 15 એટલે માઇનસ 3, વાય બરાબર માઇનસ 3. વાય બરાબર ઋણ 3 સમીકરણ 2માં મૂકતા, કોઈપણ સમીકરણમાં મૂકી શકીએ, આપણું બે સમીકરણ સરળ છે એટલે 2માં મૂકીએ તો ત્રણ એક્સ ઓછા વાય બરાબર 9 આપણું બીજું સમીકરણ છે. માટે ત્રણ એક્સ ઓછા વાયની કિંમત પાછી ઋણ ત્રણ, આ ઋણ તો લખવાના જ, વાયની જગ્યાએ પણ ઋણ ત્રણ લખવાના, બરાબર 9. માટે ત્રણ એક્સ વત્તા ત્રણ ટાલી નવ, પણ ઋણ ઋણ ધન થઈ જાય, ઓછા ઓછા વત્તા વત્તા ત્રણ બરાબર 9. ત્રણ એક્સ બરાબર આ ત્રણ છે વત્તામાં, એ નવની બાજુમાં જતાં માઇનસ થાય, માટે ત્રણ એક્સ બરાબર 6. માટે એક્સ બરાબર શું થવાનું? નવમાંથી ત્રણ જાય તો 6, અને આ ત્રણ ગુણ્યામાં છે, એક્સની બાજુમાં એ ભાગ્યામાં જાય, એટલે એક્સ બરાબર છના છેદમાં ત્રણ, ત્રણ દુ છ, માટે એક્સ બરાબર 2. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 2, વાય બરાબર ઋણ 3 છે. હવે જોઈએ આદેશની રીત. એક્સના છેદમાં બે વત્તા બે વાયના છેદમાં ત્રણ બરાબર ઋણ એક, સમીકરણ નંબર 1. એક્સ ઓછા વાયના છેદમાં ત્રણ બરાબર 3, સમીકરણ નંબર 2. આપણે અહીંયા જ સમીકરણને નંબર આપી દીધા છે. હવે સમીકરણ 2માંથી આપણે ત્રીજું સમીકરણ બનાવીએ તો એક્સ અહીંયા જ રહે અને વાયના છેદમાં ત્રણ ત્રણની બાજુમાં જતાં ધન થઈ જાય, માઇનસ છે એટલે, તો એક્સ બરાબર ત્રણ વત્તા વાયના છેદમાં ત્રણ, આને નંબર આપી દીધો 3. સમીકરણ 3ની કિંમત શેમાં મૂકવાની? બેમાંથી બનાવ્યું એટલે એકમાં, તો એકમાં મૂકતા હવે સમીકરણ નંબર 1 લખી દેવાનું, એક્સ છેદમાં બે વત્તા બે વાયના છેદમાં ત્રણ બરાબર ઋણ એક, જે આપણે પહેલું સમીકરણ છે અહીંયા લખી દીધું. હવે એક્સની જગ્યાએ મૂકીએ ત્રણ વત્તા વાયના છેદમાં ત્રણ, તો એકના છેદમાં બે તો બહાર લખી દીધા છે આપણે. હવે એક્સની જગ્યા પર મૂકીએ છીએ ત્રણ વત્તા વાયના છેદમાં ત્રણ વત્તા બે વાયના છેદમાં ત્રણ બરાબર ઋણ એક. કૌંસ છોડી કાઢીએ તો ત્રણ એકુ ત્રણ એટલે ત્રણના છેદમાં બે વત્તા વાય છેદમાં ત્રણ દુ છ વત્તા બે વાયના છેદમાં ત્રણ તો છે જ, બરાબર ઋણ એક. ત્રણના છેદમાં બે છે એ અચળ પદ છે, એને આપણે આ બાજુ ઋણ એકની બાજુમાં લઈ જઈએ, સજાતીય પદને ભેગું કરી દઈએ. તો આ બેઠું રાખીએ, વાયના છેદમાં છ વત્તા બે વાયના છેદમાં ત્રણ બરાબર ઋણ એક છે જ, અને ત્રણના છેદમાં બે આ બાજુ આવતા માઇનસ ત્રણના છેદમાં બે. હવે છ અને ત્રણના લસા છ થાય, કેમ કે ત્રણ એ છનો અવયવ છે એટલે છ લસા થાય. તો અહીંયા છ છે જ ઓલરેડી, એટલે એ તો વાય જ મૂકવાના, વત્તા ત્રણ દુ છ એટલે બેને બે ગુણવાનું, એટલે બે દુ ચાર વાય, તો બંનેના છેદમાં છ થઈ ગયા એટલે એક લખી દેવાના છ બરાબર. અહીંયા પણ લસા લઈ લઈએ, બે એકુ બે માઇનસ, એટલે માઇનસ બે માઇનસ ત્રણ બંનેના છેદમાં બે, એટલે માઇનસ બે માઇનસ ત્રણ છેદમાં બે. હવે ચાર ને એક પાંચ વાય, વાયની આગળ કંઈ નથી એનો અર્થ એક છે, એટલે પાંચ વાય છેદમાં છ બરાબર. અહીંયા પણ ત્રણ ને બે પાંચ, બંને માઇનસ છે એટલે માઇનસ પાંચ છેદમાં બે. હવે આ વાય અહીંયા જ રાખીએ અને પાંચના છેદમાં છ છે એ બીજી સાઈડ જતાં છના છેદમાં, એટલે કે છ ભાગ્યામાં છે તે ગુણ્યામાં જાય અને પાંચ ગુણ્યામાં છે તે ભાગ્યામાં જાય, એટલે છના છેદમાં પાંચ. હવે આ પાંચ પાંચ ઉડી જાય એટલે વાય બરાબર 5 5 ઉડે છે પણ માઇનસ તો રહેવાનું જ છે, એટલે માઇનસ, અને અહીંયા 2 તાલી 6 પણ ઉડી જાય, એટલે જવાબ શું આવે છે? માત્ર -3. 5 5 ઉડી જાય અને 2 તાલી 6 એટલે -3, વાય બરાબર -3. તો વાય બરાબર ઋણ 3 સમીકરણ 3માં મૂકતા એક્સ બરાબર, ત્રીજું સમીકરણ છે આપણું, એક્સ બરાબર 3 વત્તા વાયના છેદમાં 3, આ સમીકરણ છે. એક્સ બરાબર 3 વત્તા વાયની કિંમત છે ઋણ 3, એટલે ઋણ 3 છેદમાં 3, 3 3 ઉડી જાય, રહી જાય છે ઋણ 1, એટલે એક્સ બરાબર 3 ઓછા 1 માટે એક્સ બરાબર 2. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 2, વાય બરાબર ઋણ 3. તો આ છે આપણો સ્વાધ્યાય 3.3નો પહેલો પ્રશ્ન. આગલા વિડીયોમાં પ્રશ્ન 1ના પહેલો બીજો પ્રશ્ન બંને રીતે જોયો, લોપની રીતે, આદેશની રીતે. અને આ વિડીયોમાં આપણે ત્રીજો અને ચોથા પ્રશ્ન, પ્રશ્ન 1નો ત્રીજો અને ચોથાની ગણતરી જોઈ. હવે પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 3.3નો પ્રશ્ન 2ના પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી.